જય દ્વારકાધીશ. ચાલો, આજે પાણી ચાલુ છે બોરનું અને તમને બતાવી. ચાલો, હવે ખેતરે પાણી જો બોર ચાલુ છે. તો હાલો, આપણે પાણી ખેતરમાં જાય છે, આપણે જઈએ. હાલો, હવે આટો મારી આવી ખેતરમાં. તો જુઓ, દારમે થઈ ગયા છે, મસ્તીના દારમ થયા છે. જો, આ બાજુ બધા પૂરિયા ગોઠવા છે, ડારમ થઈ ગયા. હવે આપણો આટો પાડી આવી. હાલો, પાણી ચાલુ છે, શેઠે શેઠે જઈ હવે આપણે. એ મને પાણી ચાલુ, ઘઉં વાવવાના છે. જો, ઘઉં વાવવાના એટલે પાણી અત્યારે પહેલાં વારવું પડે. પાણી વારી અને સુકાવા દેવાનું, પછી ઘઉં નાખવાના. આ ભેંસુવાળા આવી ગયા. જો, ગમારા ભરવાડ જોયું? જો, ભેંસું સરસ હે ને? જો જો, ગમારા હે, ગમારા છે ગમારા. જો, પાણી ચાલુ છે. આમ માણસ ઊભો ખબર પાણી વારે છે. જો, આયા જોયું, નાકા વારે પાણી, ઘઉંના નાકા તૈયાર કરે છે. જો, બગલા ઉડે છે. જો, બગલા ઉડે છે. આ મશીન ચાલુ છે હવે. જો, હજી ખેતર અમુક નવરા નથી થયા, નવરા થઈ ગયા. આપણે પાળી વારે છે, પાળી વારી અહીંયા બધું બાકી. જો, આમાં પાણી વારશે, ઓલા વારવાનું છે, આમાં વારવાનું છે, ઓલા બધા બાકી છે. જો, ઓલું ઝાડ દેખાય ને, એ આ લગીરું વારવાનું છે પાણી. પછી ઘઉં નાખવાના, સુકાઈ જાય. માલ ઢોરવાળા આયા હે, ગમારા હે, બીજા રાહકાના ગમારા હે. જો, આ મશીન ચાલુ છે, આપા પર પાણા આવે છે. જો, અશોકભાઈ આવે છે. એ બોયડીમાં બોરા કાચા છે હજી. હાલ, હવે આપણે પાછળ જતા રહી. શેઠે ખરું કે દવા નાખે. જો, બારી મૂકે. હાલ, હવે આપણે જતા રહી.
તો વીડિયો ગમે તો બધા સબસ્ક્રાઈબ કરી નાખજો. જો. જય માતાજી. જો આપણે હિંચકો, કુંજી, ખાટલા, ફૂલ સગવડ છે. કેટલા ગઠ્ઠા પડ્યા છે, એ હવે વેચી નાખવાના. સાફ કર્યું, આંબો થઈ ગયો. આ વખતે કેરીઓ આવી ગઈ છે ફૂલ. જો, અને બોર ચાલુ છે. જો, બોર ફૂલ ચાલુ છે. આ ઓયડી છે. જો, ઓયડીનો સામાન પડ્યો છે ફૂલ. પ્રોગ્રામ બોગ્રામ રાખવાનો હોય એટલે જુઓ, બધી ફૂલ સગવડ છે. છોટાનો પ્રોગ્રામ હોય, ચણાનું શાક હોય, ઓળો હોય. જો. જો, આ બાજુ ગોદડા ગાદડા એવું બધું મૂકેલું છે, બોર છે. જો, એ સામાન પડ્યો છે બધો. આ ગોગાનું મંદિર છે. આ ગોગાનું બધા હે ગોગા બાપજી, હે વાળીનાથ દાદા ના છે બાપા. જો, ગોગાનું મંદિર છે. જો, ત્યાં રાતે આવી જ જાય. નાગ ને નાગણી બે રાતે આવે અહીંયા. આ ઓટે બેઠા હોય, જો, એ આ ઓટે બેઠા હોય. ધ્યાન રાખવું પડે રાતે બહુ. રાતે ધ્યાન રાખવું પડે, નાગ ને નાગણી બે આવી જાય. જો, આ બધું હજી પાવાનું બાકી છે. આ બધું પાવાનું છે. આ બધા ખેડવા મંડી ગયા. જો, ડાંગરનું કામ બધાને પતી ગયું એટલે બધા ખેડવા મંડી ગયા.
ટ્રેક્ટર ચાલે છે. એટલે હવે જો આ ઓયડી કેટલા વર્ષ થયા છે, જો એ આટલા વર્ષ થયા. જો 1973માં બનાવેલી છે. જય બુદ્ધ ભવાનીમાં લખ્યું છે ઉપર. તો એ હવે માલધારી આ બાજુ આવ્યા. જો જોયું, જો આપણે ઝૂમ કરી ગમારા હે રાહ કાઢા. જો રાહ કાઢા ગમારા હે બધા, જોયું? જો માલધારી હે આપણે પીરોલી ગામના હે, રહ્યા છે, રાહ કાઢા હે. ગમારા છે. આ બધું મંદિર હજી હરખું કરવાનું છે, થોડું સરખું થઈ જાય એટલે વ્યવસ્થિત થઈ જશે ભાઈ. તો બધા બધા થઈ ગયું છે સરસ મજાથી. બધો સામાન પડ્યો, રાતે કોઈ અડી રોય ગયા. ગોગાનું એટલું હાથ છે આયા. રાતે નાગ ને નાગણી બે આવે છે દરરોજ રાતે આવે. આપણે વિડીયો ઉતારશું કોક દી રાતે જતા પણ હવે જો જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય મચ્છોમાં. વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરી નાખજો મારા વાલા. જય દ્વારકાધીશ. પાણી ચાલુ છે.